કેન્દ્રના ટેક્સટાઇલ મંત્રાલય દ્વારા સુધારેલી ટફ યોજના, જે માર્ચ 2012માં બંધ કરવામાં આવી હતી, તે ફરી શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં રૂપિયા 1972 કરોડની સબસિડીની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ પૂરતો લાભ ન લેતા ટફ યોજના બંધ કરવામાં આવી હતી. ટેક્સટાઇલ સાથે સંકળાયેલી સંસ્થાઓએ યોજના ફરી શરૂ કરવા દબાણ કરતા આખરે સરકારે મંજૂરી આપી હતી. આ સુધારેલી ટફ યોજનાની સમજ આપવા Surat ચેમ્બર ઓફ કોમર્સ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટેક્સટાઇલ કમિશનર કચેરીના Deputy ડાયરેક્ટરોએ ઉપસ્થિત રહીને સુરતના વેપારીઓએ ટફની યોજનાનો લાભ કેવી રીતે મેળવવો જોઈએ તે અંગે માહિતી આપી હતી.
इसमें जो Scheme है, पहले जो लास्ट ईयर में जो फंड अलॉट था उसमें से फंड जो है यूटिलाइज नहीं हुआ, जो बैलेंस फंड है उसी को करंट ईयर में एक्सटेंड किया हुआ है और उसको इस ढंग से एक्सटेंड किया हुआ है कि जो फंड हमारे पास जो सब्सिडी टर्म लोन मीन्स बैंकों ने जो टफ के लिए टर्म लोन दिया है 31 मार्च तक जो टर्म लोन सैंक्शन है पहले उसको कंसिडर करेंगे। उसका यूआईडी जो है आपको 16 जुलाई तक लेना है। 16 जुलाई तक यदि वो फंड जिस सेगमेंट वाइज है, सेक्टर वाइज है, जिस सेक्टर का कैप फुल हो जाएगा 16 जुलाई तक, उस 16 जुलाई तक ही उसको जो है क्लोज कर देंगे। और यदि फंड बचता है उसके बाद में भी तो फिर 1 अप्रैल 2012 के बाद में जो टर्म लोन सैंक्शन होगा फिर उसको यूआईडी मिलेगा।
ટફ માટેની જાણકારી, ધારો કે આપણે Surat ટેક્સટાઇલનું બહુ મોટું હબ છે, ટેક્સટાઇલની ઘણી બધી ઇન્ડસ્ટ્રી સુરતમાં આવી છે અને એને ધ્યાનમાં રાખીને આ ટફનો સુરતના વેપારીઓ કેવી રીતે વધુમાં વધુ ઉપયોગ કરી શકે કે જે કંઈ રકમ નવા ટફમાં ડિક્લેર કરી છે એની સમજ આપવા માટેની આ મિટિંગ હતી. એટલે આપણે બોમ્બે અને અમદાવાદ ઓફિસના ડાયરેક્ટર લેવલના ઓફિસરોને Surat બોલાવ્યા અને એમની પાસે આપણે એ જાણવાની કોશિશ કરી કે આ નવી ટફ સ્કીમમાં શું શું નવું છે, પ્લસ એની સિસ્ટમ શું છે, કેવી રીતે યુઆઈડી જનરેટ થાય, કેવી રીતે બેંક એ યુઆઈડીના આધારે પૈસાની સબસિડી માગી શકે, બેંક કોઈ સંજોગોમાં એમનું રિટર્ન ભરવાનું કે જાણકારી આપવાની ભૂલી જાય તો કસ્ટમરને શું નુકસાન થાય, કસ્ટમરે શું શું ધ્યાન રાખવું જોઈએ. આ નવી સ્કીમમાં ઓનલાઈન સર્વિસીસ ચાલુ કરી છે, તે પોર્ટલ કયા છે, એ પોર્ટલ ઉપરથી કઈ રીતે આપણે માહિતી મેળવી શકીએ, આ બધી જાણકારી કરવા માટે આપણે ખાસ મિટિંગ બોલાવી હતી.
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત આ બેઠકમાં અધિકારીઓએ સુરતના વેપારીઓને સેકન્ડ હેન્ડ મશીનરીમાં પૂરેપૂરી સબસિડી મળતી ન હોવાથી સેકન્ડ હેન્ડ મશીનરીને બદલે આધુનિક મશીનરી પર ધ્યાન આપવા જણાવ્યું હતું. આ સિવાય યુનિક આઈડીની ફાળવણી અંગે પણ વાત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે તૈયાર કરવામાં આવેલી 1972 કરોડની ટફની યોજનામાંથી 114 કરોડ નાની ઇન્ડસ્ટ્રી માટે અલગ તૈયાર રાખવામાં આવ્યા છે, જેનો સીધો લાભ સુરતના નાના વેપારીઓને થશે.
114 करोड़ जो है स्मॉल स्केल यूनिट के लिए है। 15% 20% जो है कैपिटल सब्सिडी दिया जाता है, टफ के अंदर है वो।
केवल स्मॉल स्केल यूनिट के लिए दिया जाता है, जिसमें उनका जो इन्वेस्टमेंट लिमिट है 5 करोड़ तक है। 5 करोड़ के ऊपर है तो उसको नहीं मिलेगा। उस 20% एंड 50% की जो मार्जिन मनी सब्सिडी, जिसको जनरली आप आम भाषा में कैपिटल सब्सिडी बोलेंगे, मशीन कास्ट के ऊपर, केवल उसके लिए है। और उसमें जो है वो जैसे 16 जुलाई तक जो UID वगैरह लेना है उसके लिए वो अप्लीकेबल नहीं है।
કે આ વખતે જે 1900 કરોડ રૂપિયાનું સેન્કશન નીકળ્યું છે, એમાંથી 114 કરોડ રૂપિયા ફક્ત એમએસએમઈ સેક્ટરને આપવા એવું નક્કી કરવામાં આવ્યું છે. એ હૃદય નારાયણજી, એક બીજા Deputy ડાયરેક્ટર, તે પણ અહીંયા ઉપસ્થિત છે. એ હૃદય નારાયણજીની સાથે ચર્ચા કરતા એમણે કીધું કે આ 114 કરોડ રૂપિયા છે એ આપણે એમએસએમઈ સેક્ટર માટે વાપરીશું. અને આ એમએસએમઈ સેક્ટર એટલે આપણી સુરતની ઇન્ડસ્ટ્રી. સુરતની ઇન્ડસ્ટ્રીમાં ઘણા નાના નાના વેપારીઓ છે, એ દરેકને આનો લાભ મળે એ જોવા માટે ચેમ્બર હંમેશા તત્પર છે અને એના માટે જ આપણે આ મિટિંગ ગોઠવી છે.
કેન્દ્ર સરકારે ટફની યોજનાને એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે, પરંતુ આ સુધારેલી યોજનાનો લાભ લેવા માટે જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે તે ખૂબ જ ઓછી છે. ત્યારે સુરતના વેપારીઓએ અરજી કરવા માટે ઝડપ કરવી પડશે, તો વધારેમાં વધારે વેપારીઓને લાભ મળી શકે તેવા ઉમદા હેતુથી ચેમ્બર ઓફ કોમર્સમાં ખાસ સેલ ઊભું કરવામાં આવ્યું છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર Rathod, VTV Surat.